ટ્રેક્ટરની રાપ મારીને પાણી મૂકી દીધું, છાંટીને ઘઉં વાવેલા હતા.
બરોબર છે. હા, અને હા, અને અત્યારે તમારી અંદાજ પ્રમાણે કેવો ઉતારો બે છે એવું લાગે છે?
અમારો અંદાજ આમાં સિત્તેર તો ફાઇનલ નીકળશે, સિત્તેર ઉપર જાય એની ના નથી.
બરોબર છે. તમે જોઈ શકો કે કે ડુંડી ડુંડી આમ જોવો ને તો આમ એકાબીજા દબાવીને ન હોય.
આમાં જોઈ લે ક્યાંય જગ્યા ન હોય.
આપણો બીજ દર વધારે રાખ્યો છે, નકર આપણે કેવું હોય છે કે બીજ દર વધારે રાખે તો ઢળવાનો પ્રશ્ન રહેતો હોય છે. બરોબર છે. આમાં તમે જોઈ શકો આખા ખેતરમાં ક્યાંય ઢળવાનો પ્રશ્ન રહ્યો નથી,
આ ઘઉં છે ને છાંટો એટલે છૂટો છૂટો પડી જાય.
છૂટો પડી જાય. તો અત્યારે તમે જોઈ શકો કે અત્યારે કઈ ટાઈપની તમે ડુંડી જોઈ શકો. આમ જોવો તો એમ લાગે કે આમ આમ વજનવાળા હોય ને ઘઉં, એ રીતનું અત્યારે તમે નમાવો ને એટલે એવું લાગે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ગોંડલ તાલુકાના વાંચાવડ ગામની અંદર.
નમસ્કાર,
તો અહીંયા આપણે એક પ્રગતિશીલ ખેડૂત છે, એમને અહીંયા ફૂલે સૂર્ય ઘઉંનું વાવેતર કરેલું છે, તમે જોઈ શકો. તો આપણે ખેડૂતનો અભિપ્રાય લેશું સૌપ્રથમ, અને ત્યાર પછી આપણે આ ઘઉં વિશે વાત કરીશું. સૌપ્રથમ તમારું નામ આપજો ને,
ગોબરભાઈ લખમણભાઈ વિરડિયા, વાંસાવડ, ગોંડલ, જિલ્લો રાજકોટ.
તમારું ગામ, તાલુકો, બરોબર છે. અને તમે આ ઘઉં ક્યાં વાવ્યા છે?
સૂર્ય પાંચસો પંચાવન ફૂલે,
ફૂલે કંપનીના ફૂલે સૂર્યા, બરોબર છે. અને કેટલા વીઘાનું વાવેતર કરેલ છે તમે?
પાંચ વીઘા કમ્પ્લીટ. હા, પાંચ વીઘામાં કેરો ઓછો હોય છે, વધારે નથી.
પાંચ વીઘાનું વાવેતર કરેલ છે. અત્યારે પરિપક્વની અવસ્થા એ છે, બરોબર છે.
હમ
અને આજે તારીખ છે આપણે બાર તારીખ છે, આપણે ત્રીજા મહિનાની બાર તારીખ છે આપણે જ્યારે વિડીયો ઉતાર્યું છે ત્યારે.
બાર
બીજું કે આમાં તમે પાયામાં શું શું વાપર્યું હતું ખાતરમાં?
પાયામાં દસ કિલો પોટાશ અને દસ કિલો બાર બત્રી હોળ.
હા, બરોબર છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા ઘઉંમાં ઉરિયા વધારે આપવું પડે.
નહીં, એક વખત જ ઉરિયા આપેલું છે ફૂટ થઈને ત્યારે, બરોબર.
બરોબર છે. હા, બરોબર છે. હા, અને તો પણ તમે છતાં જોઈ શકો અત્યારે ડુંડીની સાઇઝ પણ જોઈ શકો. તો અત્યારે દસ ટેમ્પ જનરલી નવ દસ નવ દસ બધામાં છે,
બે વખત સલ્ફર પાયેલું છે ને બે વખત પોટાશ પાયેલું છે.
બરોબર છે. તો અને બીજું કે આને બીજ દર કેટલો રાખેલો વીઘે?
પાંચ વીઘામાં મેં સાત મણ ઘઉં સાટે જ વાવેલા છે.
તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો.
તો એમાં જે ટ્રેક્ટરનો કેરો આવે ને એના કરતાં આ કેરો મોટો થાય.
હા
આપણે ટ્રેક્ટરની કમ્પ્લીટ દાંતી હામી જાય ને એ પ્રમાણે જ પેલા પારા બાંધી દીધા હતા.
હા બરોબર છે. ઠીક, બરોબર છે. એટલે તમે હાથે પારા બાંધીને પછી
ઘઉં પેલા છાંટી દીધા, પછી આસી આસી ટ્રેક્ટરની દાંતી મારી, બરોબર.
હા હા
પછી દાંતી મારીને પાછા આસા આસા છાંટી દીધા, પછી ટ્રેક્ટરની રાપ મારીને પાણી મૂકી દીધું.
બરોબર છે. હા, અને હા, અને અત્યારે તમારી અંદાજ પ્રમાણે કેવો ઉતારો બે છે એવું લાગે છે?
છાંટીને ઘઉં વાવેલા હતા. અમારો અંદાજ આમાં સિત્તેર તો ફાઇનલ નીકળશે, સિત્તેર ઉપર જાય એની ના નથી.
બરોબર છે. તમે જોઈ શકો કે કે ડુંડી ડુંડી આમ જોવો ને તો આમ એકાબીજા દબાવીને ન હોય.
આમાં જોઈ લે ક્યાંય જગ્યા ન હોય.
આપણો બીજ દર વધારે રાખ્યો છે, નકર આપણે કેવું હોય છે કે બીજ દર વધારે રાખે તો ઢળવાનો પ્રશ્ન રહેતો હોય છે. બરોબર છે. આમાં તમે જોઈ શકો આખા ખેતરમાં ક્યાંય ઢળવાનો પ્રશ્ન રહ્યો નથી, તમે જોઈ શકો
આ ઘઉં છે ને છાંટો એટલે છૂટો છૂટો પડી જાય,
છૂટો પડી જાય અને પસાટે ક્યાંય ઘઉં ઢેળો નથી ને.
નહીં ક્યાંય નહીં.
બરોબર છે. અને બીજું કે આ બાજુમાં છે એ કે છે ઘઉં પાંચસો પંચાવન છે, એ એમના એ ટ્રેક્ટરના વાવેલા છે.
એ સૂર્ય પાંચસો પંચાવન છે, એ ટ્રેક્ટરના વાવેલા છે,
આ રહ્યા ને એ એમના તમારા શું ભાઈના છે, કાકાના?
એ મારા મોટા બાપાના.
હા, એના મોટા બાપાના એના છે. બે હારે જ લઈ ગયેલા હતા.
અને એ કેટલા વીઘાના છે આ ઘઉં?
એ ચૌદ વીઘાના.
એ ચૌદ વીઘાના છે અને આ પાંચ વીઘાના છે. એટલે એમાં બીજદર કેટલો ગયો છે?
એને એને વીઘે મણ વાવેલા.
આ એક મણ વાવેલા છે, બરોબર છે. તો એમાં થોડીક આમ ડુંડી આમ થોડીક છે સેટી હોય એવું લાગે, અને આમાં આમ લાગે ડુંડી દબાવીને આપણે બેઠક ન હોય એ રીતે થોડુંક ઘાટું વાવેતર કરેલું છે ભાઈએ. પણ ઘાટું કર્યું છે એ પ્રમાણે ઉત્પાદન પણ સારું છે. અત્યારે જોતા એવું લાગે છે. અલગ અલગ રીતે વાવેતર કરતા હોય તો અલગ અલગ ઉત્પાદન આવતું હોય છે. તો ખેડૂતનું કહેવાનું થાય કે જો સાટીને અમે વાવેતર કરવી છે ને એમાં અમારું ઉત્પાદન વધારે આવે છે. એટલે હા, બરોબર છે.
કારણ કે દાણો આખો છૂટો પડી જાય.
તો અત્યારે તમે જોઈ શકો કે અત્યારે કઈ ટાઈપની તમે ડુંડી જોઈ શકો. આમ જોવો તો એમ લાગે કે આમ આમ વજનવાળા હોય ને ઘઉં એ રીતનું અત્યારે તમે નમાવો ને એટલે એવું લાગે. તો આખો ઘઉંનો ઘેરો આમ ખખડતો હોય ને. હવે બે આમ વાઢવા હોય તો અત્યારે વઢાય એવા થઈ ગયા છે અને હાર્વેસ્ટિંગ આપવું હોય તો આમાં ઓછામાં ઓછા ચાર પાંચ દિવસ કાઢવા પડે, ત્યાર પછી હાર્વેસ્ટિંગ હાલતું હોય છે. કારણ કે હાર્વેસ્ટિંગ માટે પૂરા પાકવા દેવા પડે. અને અત્યારે તમે હજી આમાં હળે થોડીક લીલી છે, એટલે વાઢવા હોય તો વાઢી શકાય. બીજું તમે બીજા ખેડૂત મિત્રને શું ભલામણ કરવાનું, વાવેતર કરવું જોઈએ?
વવાય વવાય, પણ તમારી કાળજી હોય તો આ વસ્તુ વવાય.
તો ખેડૂત મિત્રનું કહેવાનું થાય છે કે આ પાસઠથી સિત્તેર મણા ઘઉં ઉતરે એવું ખેડૂતનું કહેવાનું થાય છે. તો તમે પણ જોઈ શકો આ ટાઈપના અત્યારે ઘઉં છે. તો આજે આપણે વાસાવડ વિસ્તારની અંદર હતા તો કીધું આપણે ખેડૂતની મુલાકાત લઈએ અને એક વિડીયો બનાવીએ, જેથી કરી અને બીજા પણ ખેડૂતને ખબર પડે કે આ ટાઈપની અત્યારે ફૂલે સૂર્યા વેરાયટી છે. તો બસ આજે આટલું. નમસ્કાર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.